જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે પ્યોર ગજી સિલ્કમાં આખી વસ્તુ લઈને આવી ગયા છે. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે અને પ્યોર ગજી સિલ્ક ઉપર વસ્તુ રહેવાની છે. કલર જોઈ લો, પેલા કલર ઓવરવ્યૂ તમને બતાવી દો. ગાજરી કલર છે, આ પિસ્તા કલર રહેવાનો છે. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો. બીટ કલર, મોરપીચ કલર, રાણી કલર અને એક આ આવશે ઝેરી ગ્રીન કલર. કલર બધા સુપર હિટ અને પ્રસંગોપાત પહેરી શકો ને એવા કલર મેચિંગ રહેવાનું છે અને પ્યોર વિસ્કોસ ગજી સિલ્ક ઉપરની આખી વસ્તુ રહેવાની છે. જોઈ લો, તમને એક પીસ આખો બતાવી દો. પટોળા કોન્સેપ્ટ ટાઈપનો આખો અંદરની ડિઝાઇન રહેવાની છે અને ટોટલી વિવિંગ વાળી વસ્તુ રહેવાની છે. જોઈ લો, આ એનો સિમ્પલ પલ્લુ છે પટોળા કોન્સેપ્ટ ઉપર અને બધું જ વણાટમાં કામ રહેવાનું છે, કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે. અને ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સાટિન ગજી સિલ્ક ઉપરનું ફેબ્રિક, એકદમ લૂઝ મટીરિયલ સાથે વસ્તુ રહેવાની છે. પ્રસંગોપાત તમે આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે. પાંચે પાંચ કલર સારા છે, પ્રસંગોમાં પહેરી શકો એવા. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી મળી રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ ને તો જો એનું બ્લાઉઝ છે ઝીણી બુટ્ટીમાં અને સિમ્પલ સ્લીવ સાથેનો બેલ્ટ આપેલો છે. બ્લાઉઝ પણ એકદમ સરસ મજાનું આવશે. તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો અને તમારા નિયર ડિયરમાં વિડીયોને શેર કરી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.